હેલો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફાગના પાનના બેસ્ટ મુઠિયા. બાજરીનો લોટ એક વાટકી લીધો છે, 2 ચમચી ઘઉંનો કકરો લોટ લીધો છે, 1 ચમચી ચણાનો લોટ લીધો છે, 2 ચમચી મિક્સ લોટ લીધો છે. મીઠું એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, મરચું એડ કરીશું. મરચાં, ધાણા અને આદુની પેસ્ટ એડ કરીશું. હવે આ ફાગના પાન છે તેને કટિંગ કરીને તૈયાર રાખ્યા છે. હવે તે મિક્સ લોટમાં એડ કરીશું. હવે તેને બધું મિક્સ કરી દઈશું. સોડા એડ કરીશું, 1 ચમચી તેલ એડ કરીશું. બરાબર મિક્સ કરી દઈશું. પછી જ પાણી એડ કરીશું, જરૂર પડે તો થોડું થોડું પાણી એડ કરીશું. આ રીતે મુઠિયાનો લોટ તૈયાર કરી દીધો છે ફાગના પત્તા સાથે. હવે તેના મુઠિયા બનાવીશું.
ના, તૈયાર કરી દઉં તે સુધી પાણી થઈ જાય.
આ રીતે મુઠિયા બનાવીશું. તેના ગોળ ગોળ આ રોલ બનાવીને બાફવા મૂકીશું. ડીશ પર તેલ લગાવી દીધી છે. તેલ લગાવ્યા પછી આ રીતે અંદર મૂકીશું. એ પણ તૈયાર થઈ ગઈ છે ગરમ. હવે પ્લેટ અંદર એડ કરીશું, મૂકીશું. 10 મિનિટ સુધી બફાવા દઈશું. બાફીને તૈયાર કરી દીધા છે. સરસ રીતે બફાઈ ગયા છે. પ્લેટની અંદર કટિંગ કરીશું.
આ રીતે રઈ એડ કરીશું, થોડી રઈ વધારે એડ કરીશું વઘારમાં, તો સરસ એવા મજા આવે મુઠિયામાં. જીરું એડ કરીશું, તેલ એડ કરીશું, ધાણા એડ કરીશું, લીમડાના પાન એડ કરીશું, વઘારને એડ કરીશું, મિક્સ કરી દઈશું. તલ એડ કરીશું, ધાણા પણ ઉપર એડ કરી દઈશું. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. ફાગના પાનના મુઠિયા બનાવ્યા છે, તેને વેલણિયા પણ કહેવામાં આવે છે. ચોમાસાની ઋતુમાં ફાગના છોડ ખૂબ જ થતા હોય છે. ચોમાસાની ઋતુમાં જ ફાગના પાન મળતા હોય છે. તો આ મુઠિયા ખૂબ જ એવા ટેસ્ટી બન્યા છે, ખૂબ જ મીઠા બન્યા છે, ખાવાની ખૂબ જ મજા આવે. આ રીતે તેના પાન આવતા હોય છે ફાગના. તમારા મિત્રો સુધી મારી રેસીપીને પહોંચતી કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કમેન્ટ કરજો.